જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો, મજામાં? તો ચાલો મિત્રો, આજે સોમવારને ઓગણીસ તારીખને આપણે બેઠા છે ખેતરની અધવચ્ચે. તો કે પાણી બીજો ભાગ પાવાનો ચાલુ થઈ ગયું છે. તો આ ગામડાની મોજ છે મિત્રો. ચાલો આગળ જોડાયેલા રહેજો. મિત્રો, આ પાછળનો ભાગ જે દેખાય છે એ આપણે બધો પી ગયો છે, જો તમને બતાવીએ. અને હવે આવી ગયો છે આગળનો ભાગ, ચાલો તે પણ તમને બતાવીએ. ફાઇનલી મિત્રો, જો આપણી પાસે પાણી પહોંચી ગયું છે, તો હવે આપણે ઉઠવું જો હે. આ રીતનું પાણી આવેલું આવે. અને જુઓ આ ચકલીઓની મોજ જુઓ, આ ગામડામાં જોવા મળે મિત્રો, પક્ષીઓનો કલરવ. જે જેને ભાગ્યમાં હોય તે એનો ખોરાક હોય તે તેમને મળી જાય. તો ચાલો મિત્રો, હવે પાણી આપણી તદ્દન નજીક પહોંચી ગયું છે. અને ખેડૂત મિત્રોને જો હોવું હોય, કાલે આપણા મિત્રો ડાંગરભાઈએ કમેન્ટ કરી હતી કે કપડાં સારા પહેર્યા છે, તો આ ડાંગરભાઈ જો આવું પરિસ્થિતિ હોય, ખેતરમાં લાંબા પગ કરીને બેઠા છે એ ખેડૂતને તો આવી મોજ જ હોય. જોડમાંથી ધાન કરવાનું મિત્ર. અને તમે પણ ખેડૂત જ છો એટલે તમને બધી ખબર જ છે. અને હમણાં જ એક ડાંગરભાઈની કમેન્ટ આવી કે આવો આપણે ચણા ખાવાનો બ્લોગ, શોર્ટ બ્લોગ મૂક્યો હતો કે દૂર છે, નકર તો ચણા ખાવા આવત. કાંઈ વાંધો નહીં મિત્ર, ખાવા હોય તો આપણે ત્રણ કિલોમીટર ગામમાંથી ફોર લાઈન થાય છે, ત્યાં પહોંચી જાય એટલે સુરતની ટોટલી ગાડીઓ આપણે જાણીતી છે, ટ્રક આવે છે. તો એક પાર્સલ મોકલાવું મારા વાલા, એડ્રેસ આપી દેજો, મોબાઈલ નંબર નાખી દેજો, તો પાર્સલ સુવિધા પણ થઈ જાય છે. એમાં મૂંઝાય શું ગયા, આયરના દીકરા કોઈ દી મૂંઝાણા જ નથી ને મૂંઝાય નહીં. તો ચાલો મિત્રો, હવે આગળ મળશું, જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, જો તમને અત્યારે આ બગલાભાઈ બતાવીએ તો તમને એમ થાય કે આ ભાઈ પાણી નથી વારતા, પણ આ બગલાભાઈ પણ પાણી વારે છે એવું લાગે. જે આપણી જેમ જ સ્તબ્ધ થઈને ઊભી ગયા છે. બાકી તો આમાં આગળ તો મિત્રો સમજતા હોય કેમ ઊભો છે એ, હું કામે ઊભો છે, પાપી પેટકા સવાલ છે મિત્રો. પણ ભગવાન ભૂખા ઉઠાડે છે, કોઈને ભૂખા સુવરાવતા નથી. આપણી ગુજરાત સૌરાષ્ટ્ર ગામડાની કહેવાય તો હાલી આવે છે મિત્રો. ચાલો હવે આગળ જોડાયેલા રહેજો. તો ચાલો છો મિત્રો, અહીંયા પાણી પહોંચવા આવ્યું છે ને વધારાના બટકા પડ્યા છે તે આપણે ફેરવવાના થાય છે, જો કે આગળ લઈ જવાના થાય.
અને ઉપાડી. આ યુટ્યુબ મિત્રો એક એવું પ્લેટફોર્મ છે કે સત્ય તમારે બતાવવાનું હોય. હમણાં યુટ્યુબમાં જે યુટ્યુબ જોતા હશે બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને બધાને ખબર જ છે કે આપણે એક બેન વાયરલ થઈ ગયા છે. ચાલો મિત્રો, જો આપણે પાણીની સાથે આપણે બેલી આંકતા હતા, હાથ બેલી, ત્યારે બતાવેલ બેલી આંકતા આંકતા જો આ ગાડેમાં રહી ગયેલ હોય, આ કોંગ્રેસિયા ઝાડવા કહેવાય. જે હોય કોંગ્રેસિયા હોય ભાજપિયા હોય, આપણે તો સફાઈઓ કરવાનો થાય છે. ખેડૂત મિત્રો પબ્લિક તો જાણે જ છે, સમજે એને વંદન ને ન સમજે એને અભિનંદન. તો ચાલો મિત્રો, આપણે પાણી વાળતા વાળતા જ્યાં ક્યાંય ગાળામાં આવા ઝાડવા આવે છે તેને પણ ઉપાડે જાય છે. જો કે નીકળી શકે એવી પરિસ્થિતિ તો આમાંથી નથી જ, તો પણ આપણે એમ થાય કે નવરા ઊભા હોય તો લેતા જાય, નવરા નખો જ કાઢે એવી કહેવત હાલી આવે છે આપણામાં. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. મિત્રો, ગિરનારનું અલગ પ્રકારનું જ આજે લોકેશન દેખાય છે, સુંદર રમણીય નજારો. જોકે બ્લોગમાં તો તમને નહીં દેખાય, મને અહીંયા ખેતરમાં ઊભા ઊભા આશા આશા મંદિરના પણ દર્શન થાય છે. આ ગામડાની મોજ છે મિત્રો, ગિરનારની સાયામાં અમે કહેવાય. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. આજે તો મિત્રો કંઈક ખેડૂતને ખેતરે અન અલગ પ્રકારનો જ ઉભરો સડ્યો છે કે ઘણું ઘણું આપણે આજ બોલી ગયા છે. પણ એક નથી સમજાતું કે યુટ્યુબ ફેમિલીમાં ઝાઝા ભાગે મિત્રો વિડીયા જુએ છે, શોર્ટ બ્લોગ જુએ, લોંગ બ્લોગ જુએ છે જુએ છે પણ લાઈક કરવામાં એને શું તબલ હોય ને એ કંઈ ખબર નથી પડતી. સારું કહેવાય, જોવે છે તો પણ મિત્રો ઘણું કહેવાય. સારું મિત્રો, જે જેના માઇન્ડ જેવું ફાવે એવું કરતા રહીએ. ચાલો, બગલાભાઈઓ આવી ગયા છે ને હવે આપણે નીકળશું વાડી તરફ, જોડાયેલ રહેજો આગળ. તો ચાલો મિત્રો, આજે આપણે શોર્ટ બ્લોગમાં આગળ બોલ્યા તેમ આપણા મિત્ર છે ડાંગરભાઈ રાજકોટથી, એને કમેન્ટ કરી હતી કે દૂર સહી નકર તો ચણા ખાવા આવત. તો એને આપણે કીધું હતું એક પાર્સલ મોકલાવું મારા વાલા. જો આ આપણે પાર્સલ બનાવ્યું છે. જોકે આપણો નિયમ છે બને ત્યાં સુધી કે પેલું પાર્સલ છે એટલે જો કે આ પાથરી ઉપાડી છે એ આપણા ભાઈની દીકરી છે, આપણે કુંવરકા ગણીએ છીએ કે સાક્ષાત માતાજી જ કહેવાય દીકરીઓ. તો પેલો આપણે છોડવા એના માટે ઉપાડ્યા છે.
આપણે એમાં માનીએ છીએ કે બાળકો, દીકરીઓ ભાણેજડાઓ ખાય તે સૌથી વિશેષ. તો ચાલો મિત્રો, આજ તો પેલા કહેવત છે એની ઘડે બકવા ઉઠી ગયો, એની ઘડે આજ જાજુ બોલી નાખ્યા છે એ. અને આ પાર્સલ આપણે બનાવ્યું છે આપણે મયુરભાઈ માટે. જુઓ, બે પાર્સલની સુવિધા તમને બતાવી દઈ છે. હજી લાઇટ તો રહેવાની છે. અને આ આપણે બેન માટે, કુંવરકા દીકરી. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. આપણે નીકળીએ હવે ધીરે ધીરે આગળ, લાઈન ફેરવવાની થશે, આગળ મળશું. ચાલો મિત્રો, આપણે બંને પાર્સલ થઈ ગયા છે પેક, બંનેના પૂરા વરાઈ ગયા. પાર્સલ પેક એટલે આપણે ખેડૂતની ભાષામાં પાર્સલ થઈ ગયા પેક, પૂરા વારી લીધા છે. જાહું વાડી બાજુ ત્યારે લેતા જાહું. ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આજે લાઇટ સવારમાં કાપ હતો થોડોક, તો અત્યારે વાગી ગયા છે ચાર ને વીસ થઈ ગઈ છે અને હવે લાઇટ ગઈ છે. તો આપણી પાણી પાણી છે આપણું તે રાબેતા મુજબ સવારે લાઇટનો ટાઈમ થાય આવશે એટલે કમ્પ્લેટ ફિટિંગ જ કરેલ છે. તો આજે તો વિડીયો મિત્રો અલગ ટાઈપનો બનશે. એનું કારણ છે કે આજે આપણે ઘણું ઘણું બોલી ગયા છે, તો કોઈ પણ મિત્રોને ખોટું લાગે તો માફ કરજો. અને હા, આપણે બોલ્યા હતા આગળ કે એક યુટ્યુબ જોતા હશે એને બધાને ખબર જ છે કે એક બેનનો વિડીયો વાયરલ થઈ ગયો છે કે એ બોલે છે કે તમે વિડીયો બનાવો છો, તમે વિડીયો બનાવો તો આવો તો વિડીયો બનાવવાથી શરમાવશો? ન શરમાવાય, શરમ છે નહીં. તો મિત્રો, આ બેનનો વિડીયો ખૂબ વાયરલ થઈ ગયો છે. તો આપણે ખેડૂતને પણ કોઈ જાતના કપડાં બતાવવામાં, ખેતીકામ ગમે એ કરતા હોય બતાવવામાં કોઈ જાતની શરમ જ ન હોય. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. ને આજનો હસી મજાકનો બ્લોગ છે મિત્રો, તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો એ ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો મિત્રો. તો ચાલો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ અને ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.